મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા રંગપુર ગામે, એટલે કે અમારા નગાસર ગામે અમારા રામજી મંદિરનો આ 13મો પાઠોત્સવ મિત્રો અહીંયા ઉજવવામાં આવી રહ્યો છે. અને અહીંયા આ 13મા પાઠોત્સવમાં અમારા નગાસર ગામના તમામ ગામજનો હાજર છે. અને અહીંયા આપણા ઈષ્ટદેવ આપણા રાઘવેન્દ્ર સરકારનો ખૂબ જ સુંદર અહીંયા અણકોટ પૂરવામાં આવ્યો છે આ 13મા પાઠોત્સવ નિમિત્તે. તો આપણે એ અણકોટના દર્શન કરવાના છે.
વહીવટ કરતા મહાદેવભાઈ અને બીજા કોઈ એક જણ લઈ લો, દિનુભાઈ લો.
મિત્રો, અહીંયા આપણા રાઘવેન્દ્ર સરકાર, રાધા કૃષ્ણ ભગવાન અને વિષ્ણુ ભગવાનનો ખૂબ જ સુંદર જે અણકોટ અહીંયા પૂરવામાં આવ્યો છે એ અણકોટના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ.
દિનુભા કરશે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
મિત્રો, આ ટોટલ અહીંયા આ ફ્રૂટનો અણકોટ અહીંયા આ આપણા રાઘવેન્દ્ર સરકારને અહીંયા ધરાવવામાં આવ્યો છે. અને જે મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આપણા અહીંયા 13મા પાઠોત્સવ નિમિત્તે આપણા ગામના નગરસર ગામના જે સાધુ સંતો છે તેમનું અહીંયા આ સન્માન કરવામાં આવી રહ્યું છે.
આપણે ત્રણેય ધજાના યજમાન અહીંયા હાજર રહેશે, રામચંદ્ર ભગવાનના, શિવ પરિવાર અને હનુમાનજીના. ત્રણે આવી જાઓ. પેલા રામચંદ્ર ભગવાનના આવી જાઓ, જે હોય રામ ભરોસે વાળા ભાઈ.
મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા 13મા પાઠોત્સવ નિમિત્તે અહીંયા આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનની શિખરની જે ધજા ચડાવવાની છે એ ધજાના જે યજમાન છે તે અહીંયા આવી ગયા છે. તેમનું અહીંયા હવે પૂજન કરવામાં આવી રહ્યું છે. અને હનુમાનજી અને આપણા મહાદેવના પણ જે યજમાન છે ધજાના તેઓ પણ અહીંયા આવશે. ત્રણે ત્રણ યજમાન અહીંયા આવી ગયા છે. તેમનું પૂજન આપણા જે પૂજારી છે તેઓ કરી રહ્યા છે. ધજાનું પણ મિત્રો અહીંયા પૂજન થઈ રહ્યું છે. મિત્રો, હવે હનુમાનજીની ધજાનું અહીંયા પૂજન થઈ રહ્યું છે. હવે આપણા જે શિવ પરિવાર છે તેમની જે ધજા છે એનું હવે અહીંયા પૂજન થઈ રહ્યું છે.